જય શ્રી કૃષ્ણ બધાયને. આ લક્ષ્મીજીના અઢાર નામ છે, એમના પુત્રોના. એ પુત્રોના નામ લઈ અને એક એક ફૂલ અથવા એક એક પાંદડી જો શ્રીયંત્રને ચડાવવામાં આવે તો એનો ખૂબ ફળ મળે છે અને લક્ષ્મીજી ખૂબ પ્રસન્ન થાય છે. તો આ અઢાર નામ છે લક્ષ્મીજીના પુત્રોના. ૐ દેવસખાય નમઃ, ૐ ચિકલિતાય નમઃ, ૐ આનંદાય નમઃ, ૐ શ્રી કર્દમાય નમઃ, ૐ શ્રી પ્રદાય નમઃ, ૐ જાતવેદાય નમઃ, ૐ અનુરાગાય નમઃ, ૐ સંવાદાય નમઃ, ૐ વિજયાય નમઃ, ૐ વલ્લભાય નમઃ, ૐ મદાય નમઃ, ૐ હર્ષાય નમઃ, ૐ બલાય નમઃ, ૐ તેજસે નમઃ, ૐ દમકાય નમઃ, ૐ સલિલાય નમઃ, ૐ ગુગ્ગુલાય નમઃ, ૐ કુરંટકાય નમઃ.